નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું સૌરાષ્ટ્ર કચ્છમાં ચાર દિવસમાં ભારે વરસાદની આગાહી છે. આપને જણાવી દઈએ સૌથી મહત્વપૂર્ણ સમાચાર, મોટા સમાચાર. ખંભાત અખાત નજીક વેલમાર્ક લો પ્રેશર સક્રિય બની ગયું છે. રાજ્ય દરિયાકાંઠા અને ત્રણ નંબરનું સિગ્નલ લાગુ. માછીમારોને ચાર દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, જ્યારે રાજ્યની અંદર ચાર દિવસ જે વરસાદને લઈને સૂચનાઓ આપવામાં આવી છે. રાજ્યના દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ સક્રિય થયું છે. આપને જણાવી દઈએ સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે, જ્યારે અખાતના દરિયાકાંઠે સૌરાષ્ટ્ર કચ્છ અને ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગથી ખંભાત અખાત નજીક વેલમાર્ક લો પ્રેશર સક્રિય બની ગયું છે. રાજ્યના દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ લાગુ થયું છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, માછીમારોને ચાર દિવસ દરિયો ન ખેડવાની સૂચનાઓ આપવામાં આવી છે. તો આગળ વાત કરીશું કચ્છની. ગુજરાતના મુખ્યમંત્રી